વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચી ગયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું આપ્યું છે. તેવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ રાષ્ટ્રપતિને લોકસભા ભંગ કરવાની ભલામણ પણ કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8મી જૂને ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકેના શપથ લઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું આપ્યું હતું. તો આવતીકાલે જે પરિણામો જાહેર થયા તે જાહેર થયા બાદ હવે સરકાર બનાવવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી તેના સાથી પક્ષો સાથે વાતચીત કરી રહી છે, તો બીજી તરફ વિપક્ષ ઇન્ડિયા બ્લોક પણ એક્ટિવ થઈ ગયું છે. પરિણામો પછી જેડીયુ અને ટીડીપી આજે દિલ્હીમાં ભાજપને તેમના સમર્થન પત્ર સોંપશે, ત્યારબાદ ભાજપ સરકાર બનાવવાનો દાવો કરી શકે છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આજે કેબિનેટની બેઠક બોલાવી છે. સાથે જ એનડીએ ગઠબંધન અને ઇન્ડિયા બ્લોકે પણ તેમના સહયોગીઓની બેઠક બોલાવી છે.